ચાલો, સીધા મુદ્દા પર આવીએ. આજે આપણી પાસે ભૌતિકશાસ્ત્રી સીન કેરોલના એમના પુસ્તક ધ બિગ પિક્ચરમાંથી કેટલાક બહુ જ રસપ્રદ વિચારો છે.
હા, અને આપણો હેતુ એ છે કે વાસ્તવિકતા, જીવન, અસ્તિત્વનો અર્થ, આ બધા મોટા સવાલોને છે ને પોએટિક નેચરલિઝમના દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કરીએ.
કાવ્યાત્મક પ્રકૃતિવાદ. હમ એ વિજ્ઞાન અને આપણા રોજિંદા અનુભવને જોડે છે એમને?
બરાબર. એટલે આપણે બ્રહ્માંડ વિજ્ઞાન, ક્વોન્ટમ મિકેનિક્સની અમુક મૂળભૂત વાતો.
અને પછી જીવનની શરૂઆત, ચેતના એટલે શું?
હા, અને આ બધામાં આપણે અર્થ કઈ રીતે શોધી શકીએ એની વાત કરીશું.
મને પેલું જૂનું કાર્ટૂન યાદ આવ્યું, વાઇલ ઈ કોયોટીનું.
હા હા, પેલો ખડક પરથી દોડી જાય.
હા.
એ તરત નીચે નથી પડતો, પણ જેવો એ નીચે જુએ અને એને ખ્યાલ આવે કે ભાઈ, નીચે તો કશું છે જ નહીં.
ત્યારે ધડામ.
બરાબર.
મને લાગે છે કે કદાચ આપણી સ્થિતિ પણ કંઈક અંશે એવી જ છે. મતલબ, આપણે માનતા આવ્યા કે જીવનનો કોઈ નિશ્ચિત ઊંડો અર્થ છે.
જે બસ આપણે શોધવાનો છે.
હા, પણ વિજ્ઞાન જેમ જેમ આગળ વધ્યું તેમ તેમ પેલી જમીન જાણે કે અ, સરકતી ગઈ.
બરાબર. અને અહીં જ એમ કે સીન કેરોલનો પોએટિક નેચરલિઝમનો વિચાર આવે છે. એના મૂળમાં ત્રણ મુખ્ય વાતો છે.
કઈ ત્રણ?
પહેલું કે દુનિયા વિશે વાત કરવાની ઘણી, મતલબ એક કરતાં વધુ સાચી રીતો હોઈ શકે.
અચ્છા.
બીજું, આ બધી રીતો એકબીજા સાથે સુસંગત હોવી જોઈએ અને વાસ્તવિક દુનિયા સાથે પણ.
ઠીક છે. સુસંગતતા.
અને ત્રીજું, આપણે કઈ રીત વાપરીએ છીએ વાત કરવા માટે તે આપણા તે ક્ષણના હેતુ પર આધાર રાખે છે.
હમ એટલે એવું નહીં કે માત્ર જેમ કે અણુઓ અને પરમાણુઓ જ સાચા છે અને બાકી બધું ખાલી ભ્રમ છે, પેલું એલિમિનેટિવિઝમ જેવું?
ના ના, એનાથી આ અલગ છે. એલિમિનેટિવિઝમ તો કહે કે વિશ્વાસ કે ઈચ્છા જેવા ઉચ્ચ સ્તરના ખ્યાલો ખોટા છે, ભ્રામક છે. પણ પોએટિક નેચરલિઝમ કહે છે કે ના ભાઈ, અલગ અલગ સ્તરે વાત કરવાની અલગ અલગ ઉપયોગી અને સાચી રીતો છે.
જેમ કે કોઈ ઉદાહરણ?
પેલું થિસિયસના જહાજનું ઉદાહરણ લો ને.
હા, ખબર છે. જેના બધા ભાગ બદલી નાખવામાં આવે.
હા, તો શું એ એ જ જહાજ રહે છે? પોએટિક નેચરલિઝમ કહેશે કે જહાજ શબ્દ વાપરવો એ અણુઓના ચોક્કસ સમૂહ વિશે વાત કરવાની એકદમ ઉપયોગી અને અ, સાચી રીત છે, ભલે તેના ભાગ બદલાતા રહે. એ માત્ર અણુઓની લાંબી યાદી કરતાં કંઈક વધારે કહે છે.
ઓ, એટલે આ વાત કરવાની અલગ અલગ સાચી રીતોનો સિદ્ધાંત ફક્ત ભૌતિક વસ્તુઓ પર જ નહીં, પણ જીવન અને ચેતના જેવા અ, જરા વધારે ગહન ખ્યાલો પર પણ લાગુ પડે છે.
ચોક્કસપણે. અહીં ઉદ્ભવ એટલે કે ઇમર્જન્સનો ખ્યાલ બહુ મહત્વનો છે.
ઉદ્ભવ.
હા, જીવન એ માત્ર અણુઓનો ઢગલો નથી. એ એક જટિલ પેટર્ન છે, એક પ્રક્રિયા છે જે સતત ઊર્જા વાપરે છે, ખાસ કરીને સૂર્યમાંથી આવતી ઓછી એન્ટ્રોપીવાળી ઊર્જા, અને પોતાને ટકાવી રાખે છે.
આ ગુણધર્મ અણુઓના સ્તરે નથી દેખાતો, પણ એમની ગોઠવણી અને પ્રક્રિયામાંથી ઉદ્ભવે છે.
બરાબર. એ જ રીતે ચેતના.
એ પણ.
એ પણ ફક્ત મગજમાં થતી ન્યુરોન્સની ગતિવિધિ નથી.
મૂળભૂત રીતે તો એ જ છે, ભૌતિક સ્તરે.
એ જ છે. પણ ચેતના એ શબ્દ, એ ખ્યાલ મગજની એ અત્યંત જટિલ પ્રવૃત્તિ અને આપણા જે વ્યક્તિલક્ષી અનુભવો છે,
જેમ કે વિચાર, લાગણી.
હા, એ બધાનું વર્ણન કરવાની એક અનિવાર્ય અને એમ કહી શકાય કે ઉદ્ભવતી રીત છે. ભલે આધાર મગજના કનેક્ટોમમાં હોય, ચેતાકોષોના જોડાણમાં હોય, પણ વિચાર, લાગણી, અનુભવ આ બધા ઉચ્ચ સ્તરના વર્ણનો છે અને આપણા માટે તો એ એટલા જ વાસ્તવિક છે.
હમ, સમજાયું. પણ અહીં પેલો મોટો સવાલ પાછો આવે છે. જો આખી દુનિયા ઉમ, ભૌતિક નિયમો પ્રમાણે જ ચાલતી હોય, બરાબર, અને એમાં કોઈ પહેલેથી નક્કી કરેલો હેતુ ન હોય, તો પછી નૈતિકતા, મૂલ્યો, સાચું ખોટું, જીવનનો અર્થ, આ બધું ક્યાંથી આવ્યું?
બહુ સારો સવાલ છે અને અહીં પોએટિક નેચરલિઝમ બહુ સ્પષ્ટ છે. મૂલ્યો અને અર્થ ભૌતિકશાસ્ત્રના નિયમોમાંથી સીધા તારવી શકાતા નથી.
ઓ.
એ એક અલગ જ પ્રકારની વાર્તા છે. વાત કરવાની એક જુદી રીત. આ વાર્તા દુનિયા કેવી છે તેના પર નથી આધાર રાખતી, પણ આપણે કેવી રીતે જીવવા માંગીએ છીએ તેના પર આધાર રાખે છે.
એટલે અર્થ ક્યાંક બહાર રેડીમેડ નથી પડ્યો, પણ આપણે બનાવવાનો છે.
બરાબર. આપણે પોતે તેનું નિર્માણ કરીએ છીએ, જે વસ્તુઓ આપણા માટે મહત્વની છે તેના આધારે. એનો મતલબ એ નથી કે વિજ્ઞાન જીવનને અર્થહીન બનાવી દે છે. ઉલટું એ આપણને અર્થ બનાવવાની એમ કે જવાબદારી અને સ્વતંત્રતા આપે છે.
એટલે પેલી વાત જેવી થઈ કે ભલે દુનિયા નિયમોથી ચાલતી હોય, પણ પસંદગી કરવી કે પછી પેલી સ્વતંત્ર ઈચ્છા, આ બધા ખ્યાલો માનવીય સ્તરે આપણા વર્તન અને અનુભવને સમજાવવા માટે હજુ પણ ઉપયોગી અને અ, સાચા છે.
હા, બિલકુલ. આને કમ્પેટિબિલિઝમ કહેવાય છે ને. ભલે મૂળભૂત કણોના સ્તરે બધું નિયમબદ્ધ હોય, પણ માનવ તરીકે પસંદગી કરવી, નિર્ણય લેવો એ આપણા અનુભવનું વર્ણન કરવાની એક વાસ્તવિક અને સાચું કહું તો જરૂરી રીત છે.
તો આખી વાતનો સાર એમ થયો કે પોએટિક નેચરલિઝમ આપણને એક રસ્તો બતાવે છે, જેનાથી આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, એટલે કે આ ભૌતિક જગત જે નિયમોથી ચાલે છે, અને આપણા જે સમૃદ્ધ માનવીય અનુભવો છે,
જેમાં જીવન, ચેતના, લાગણીઓ, મૂલ્યો, અર્થ જેવી ઉદ્ભવતી બાબતોનો સમાવેશ થાય છે,
સંગત રીતે જોઈ શકીએ. દુનિયા વિશે વાત કરવાની એક કરતાં વધુ સાચી રીતો છે. આ ખરેખર વિચારવા જેવું છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર છોડી જઈએ.
જો ચેતના એ આપણા જૈવિક મગજમાં થતી અત્યંત જટિલ માહિતી પ્રક્રિયાનું વર્ણન કરવાની એક ઉદ્ભવતી રીત હોય, તો શું ભવિષ્યમાં ખૂબ વિકસિત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ જેવી કોઈ બીજી જટિલ સિસ્ટમ પણ એવા ગુણધર્મો વિકસાવી શકે?
કે જેના વર્ણન માટે આપણને કદાચ તદ્દન નવા જ ઉદ્ભવતા ખ્યાલો અને શબ્દોની જરૂર પડે.
બરાબર. શું એવી વાત કરવાની રીતો શક્ય છે જેની આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા?